ઘોઘા પીના વરસાદે ગોઠણ બૂટ પાણી ભરાયા અને દરિયા કિનારે જમીનનું તોવણ થતા હાડ પિંજરો બહાર આવતા સ્થાનિક લોકોમાં ભયનો માહોલ ઘોઘા દરિયા કિનારે અચાનક હાડ પિંજરો મળી આવતા સ્થાનિક લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો ત્યારે ઘોઘા ની સંરક્ષણ દિવાલ સાવ તૂટીને નામ થઈ ગઈ છે ત્યારે દરિયો જમીનનું ધોવાણ કરીને ગામમાં ઘુસવા માટે સતત પ્રયાસો કરી રહ્યો છે

ફરી વળતા લોકોમાં ભયના માહોલ સાથે ભારે દહેશત ફેલાઈ જવા પામી હતી ગત મે મહિનામાં જ બે વખત સતત બે દિવસ સુધી સાગરનું પાણી ખારું પાણી સમગ્ર ગામમાં ફરી વળ્યું હતું આ જ ઘટનાનું ફરી પુનરાવર્તન થયું હતું અને ચોમાસાના સમય દરમિયાન દરિયામાં ભારે કરંટ હોય અને પ્રબળ જુવાળના કારણે અષાઢી બીચના દિવસે સાગરનું ખારું પાણી ગામમાં ફરી વળ્યું હતું સમુદ્રમાં ચોમાસાનું પાણી અને ભારે કરંટના કારણે ભારે માત્રામાં ભરતી આવી હતી અને દરિયો સમુદ્ર કિનારે ગામના કિનારાના વિસ્તારમાં ફરી વળતા આ વિસ્તારો પાણીથી તરબતર થઈ ગયા હતા હેવી કરંટના કારણે દરિયા કિનારાની જમીનનું મોટી માત્રામાં ધોવાણ થયું હતું જેના કારણે દરિયા કિનારેથી હાડપિંજો બહાર આવતા લોકોમાં ભારે કુતુહલ ફેલાય જવા પામ્યો હતો જમીનમાંથી માનું કંકાલ બહાર નીકળતા ગ્રામજનોમાં આશ્ચર્ય ફેલાય જવા પામ્યું હતું મહત્વની વાત તો એ છે કે ત્રીસ વર્ષ જેટલા લાંબા સમયથી સમુદ્ર કાંઠે આવેલ ગામ રક્ષક દીવાલ તૂટેલી હાલતમાં હોય જેના કારણે ઘટના વારંવાર બનતી હોવાના કારણે ગ્રામજનોમાં ભારે દહેશતનો માહોલ જોવા મળી રહ્યો છે તેમજ ચોમાસા દરમિયાન અવારનવાર આવી ઘટના સર્જાય છે છતાં સરકારી તંત્ર કે સ્થાનિક નેતાઓ આ અંગે કોઈ ઉચિત પગલાં ન લેતા લોકોમાં ભારે રોષ વ્યાપ્યો છે પ્રતિ વર્ષ સમુદ્ર ગામની વધુ ને વધુ નજીક આવરી હોય ત્યારે સમગ્ર ગામ પર ખૂબ જ મોટો ખતરો તોડાઈ રહ્યો છે તેનામાં કોઈ મોટા હોનાર કે ખતરા પહેલાં તંત્ર દ્વારા કે છૂટાયેલા રાજકીય નેતાઓ દ્વારા ખોગાના રક્ષણ માટે કોઈ કામગીરી કરશે કે પછી કોઈ મોટી દુર્ઘટના બાદ કામગીરી થશે તે આવનાર સમયમાં જોવું રહ્યું અશ્વિન ગોહેલ જી ન્યુઝ ભાવનગર